ડીસા તાલુકાના ઢુવા ગામ પાસે એક કારમાં અચાનક આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. આગે ગણતરીની મિનિટોમાં સમગ્ર કારને ચપેટમાં લેતા ઘટના સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, પરંતુ આ ઘટનામાં કાર ચાલકનો થયો સુરક્ષિત બચાવ થયો છે. ડીસા તાલુકાના ઢુવા ગામના ઘેટા ઉછેર કેન્દ્ર નજીક આજે સવારે એક અલ્ટો કારમાં અચાનક આગ લાગી હતી. કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સદનસીબે કાર ચાલકે સમય સૂચકતા દાખવી તાત્કાલિક કારને રસ્તાની સાઈડમાં ઊભી રાખી બહાર નીકળી ગયો, જેના કારણે કોઈ જાનહાનિ ટળી હતી. માત્ર થોડી જ મિનિટોમાં આગે કારને સંપૂર્ણપણે આગની લપેટોમાં ઘેરી લીધી અને આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ડીસા નગરપાલિકાની ફાયર ટીમને ઘટના અંગે જાણ થતાં જ ટીમ ઘટના સ્થળે પહોંચી, પરંતુ ત્યાં પહોંચે તે પહેલાં જ કાર સંપૂર્ણ રીતે બળી ચૂકી હતી. આ ઘટના જોતા ફરી એકવાર વાહન ચાલકો માટે સાવચેતી રાખવી અને વાહનમાં આગ લાગવાની શક્યતાઓ સામે સજ્જ રહેવા માટે સજાગ રહેવાનો સંદેશ આપી જાય છે. આ ઘટનામાં જાનહાનિ ન થતાં એક મોટી દુર્ઘટના ટળી છે, પણ કાર માલિકને ભારે આર્થિક નુકસાન ભોગવવું પડ્યું છે.